ભાજપ પાસે તો ઉછીના ઉમેદવારો છે, પરંતુ અમારી પાસે એક ચોપડી નહીં, મજબૂત ઉમેદવારો છે. એ એવા મજબૂત ઉમેદવારો કે એક જ વખતમાં એક જ વાતમાં સોલ્યુશન લાવી દે એવા ઉમેદવારો. ત્યારે હવે ચૂંટણીમાં પહેલા ત્રિપાંખીયો જંગ જામતો હતો, પરંતુ હવે ચાર પાંખોવાળી પતંગ ઉડશે અને એટલે જ રાજકારણના સમીકરણો ગરમાયા છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં રાજકારણના સમીકરણો ગરમાયા છે અને એ ગરમાવાનું કારણ એટલે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું આગમન. ત્યારે પહેલા ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ત્રિપાખીયો જંગ જામતો હતો અને તેમાં પણ visavadar અને કડીની પેટા ચૂંટણીને લઈને હાલમાં રાજકારણ ગરમાઈ રહ્યું હતું, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે એવી સમજૂતી થઈ હતી કે જ્યાં પોતાના ઉમેદવાર મજબૂત હશે ત્યાં તેઓ ઉતારશે, એટલે કે કોંગ્રેસ જ્યાં મજબૂત હશે ત્યાં કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારશે, આમ આદમી પાર્ટી નહીં ઉતારે, અને જ્યાં આમ આદમી પાર્ટી મજબૂત હશે ત્યાં આપવાળા પોતાનો ઉમેદવાર ઉતારશે, ત્યાં કોંગ્રેસ નહીં ઉતારે. પરંતુ આ તો રાજકારણ છે, અહીંયા કોણ કોનું થાય, એટલે જ આ સમજૂતી હવે ભૂલાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અને visavadar માં આમ આદમી પાર્ટીવાળાએ પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા છે, તો કોંગ્રેસવાળા પણ પોતાનો ઉમેદવાર ઉતારશે તેવું પણ કહ્યું છે. જો કે visavadar ની પેટા ચૂંટણી ભૂપત ભાયાણીના રાજીનામાને કારણે ચર્ચાનો વિષય રહી છે. ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા, એટલે ત્યાં પેટા ચૂંટણી થવાની છે. અને કડીમાં પણ કરશનસિંહ સોલંકીનું મોત થતા તે પણ જગ્યા ખાલી હતી, ત્યાં હવે ચૂંટણી થવાની છે. ત્યાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ પોતાના ઉમેદવારો ઉતારશે અને પેટા ચૂંટણી લડશે. તે જ સમયે હવે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું પણ આગમન થયું છે. તેઓ પણ કહી રહ્યા છે કે અમે પણ અમારા ઉમેદવારો ઉતારીશું. ત્યારે શું કહી રહ્યા છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના Shankersinh Vaghela, આવો આપણે પહેલા તેમને સાંભળીએ.
હું ખાસ ગાંધીનગરથી visavadar ના મતદાર ભાઈઓ બહેનોને મળવા આવ્યો છું. આવતાની સાથે પરબધામમાં દર્શન કરીને ત્યાંના પૂજનીય મહંતશ્રીની મુલાકાત લઈને, આશીર્વાદ લઈને જુનાગઢ આવ્યો છું. visavadar નો યુનિક કેસ છે. visavadar એ ગુજરાતની પબ્લિકે બધાએ સમજવા જેવું છે. જે ભારતીય જનતા પાર્ટી એકસો સાઠ કરતાં વધારે ધારાસભ્યો, એક સીટ વધારે હોય તો એ શું, ન હોય તો એ શું, બીજેપી હારે તો એ શું, જીતે તો એ શું, કોંગ્રેસ બી હારે તો એ શું, જીતે તો એ શું, ક્યાંય કોઈ ફરક પડે એમ નથી. હકીકત છે, visavadar ના લમણે જે લખાયું છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ધારાસભ્યને તોડીને ભાજપના ઉમેદવાર બનાવ્યા.
આપવાળા જીત્યા તો એને તોડીને કમિટમેન્ટ જે આપ્યું હોય એ પણ પરિણામે આ બાય ઇલેક્શન આવ્યું છે. એનો અર્થ કે ભારતીય જનતા પાર્ટી એ પોતે પોતાના આધાર ઉપર, પોતાના મૂલ્યો ઉપર, પોતાના મેનિફેસ્ટો ઉપર છે નહીં. પારકાના લોકોને તોડીને પોતાની તાકાત વધારવાની કોશિશ કરે છે, જે નિષ્ફળ ગઈ. કોંગ્રેસનો ધારાસભ્ય ભાજપનો બન્યો એ પણ રહી ગયો, આપવાળો હતો એ પણ રહી ગયો. એનો અર્થ કે ત્રણેય પાર્ટીઓમાં અંદર અંદરની ગરબડને અંદર અંદરના ભાવ જેના જે રીતે આવે એ રીતે અત્યારે બજારમાં બધું ચાલી રહ્યું છે. તો શું પબ્લિકને છેતરવા માટે, આ ધારાસભ્ય બનીને પોતાની જાત વેચવા માટે આ પાર્ટીઓ ઇલેક્શન લડી રહી છે? તમે પ્રમાણિક હો તો ક્લિયર થાઓ ને તો આપને ટિકિટ હું કામ આપી દેજો એ ભાજપનો ઉમેદવાર યા ભાજપ એને વટલાવાનો હોય તો. એવા ઠેકાણે Shankersinh Vaghela ઘણા વખતથી પોતાનો Praja Shakti Democratic Party નામનો પક્ષ જે લગભગ બે હજાર વીસમાં શરૂ કરેલો, આજકાલ કરતા કરતા જ્યારે મને એવું લાગ્યું કે વાળ ચીભડા કરે છે, રક્ષકો જ ભક્ષક બને છે, પાર્ટીઓ જ અંદર અંદરના ખેલ કરે છે અને એકબીજાને હરાવવાની કોશિશ કરે છે, એવા ઠેકાણે જે પ્રજાની વાત કરતું હોય, લોકોની વાત કરતું હોય, પ્રજા માટે જે લડ્યા હોય, પ્રજા માટે જેને લાગણી હોય અને પ્રજાના આગ્રહથી જેને પાર્ટી બનાવી હોય, અને માટે હું કહું છું કે તમને ભાજપનો અનુભવ છે, તમને કોંગ્રેસનો અનુભવ છે, તમને આપણો અનુભવ, તમને બાપુનો પણ અનુભવ છે. મારા માટે કોઈ પણ આગ્રહ કરવી હોય તમે કરો. આ પક્ષમાં કે પેલા પક્ષમાં મેં મારી જાત વેચી નથી, પ્રજા માટે બધું કર્યું છે. ભારતીય જનતા પાર્ટી જે મારી હતી, સારી પાર્ટી, આદર્શ પાર્ટી, એના બદલે ગુંડાઓની પાર્ટી બની ગઈ, બદમાશોની પાર્ટી બની ગઈ. બળાત્કારીઓને ભાજપવાળા ખેસ પહેરાવે, ટોપી પહેરાવે અને સન્માન કરે, જેને પથરા મારવાના હોય એના બદલે ફુલાર કરે. કોંગ્રેસવાળા ડઝનબંધ જીત્યા પછી ડઝનબંધ ભાજપમાં જાય અને એમાં પણ મેચ ફિક્સિંગ. આપવાનો તો સવાલ આવતો જ નથી, આમ હો કે તેમાં બહુ ફરક પડતો નથી. એવા ઠેકાણે પ્રજા માટે એક નવો વિકલ્પ, જેમાં ગઈકાલે બાપુએ ખેડૂતો હોય તો એના ભાવ, વોટર વર્ક્સના કનેક્શન હોય તો માફીનો સવાલ હોય, વીજળીના ભાવ ઘટાડવાનો હોય, બેકારોને રોટલા આપવાનો હોય, મોંઘવારી ઘટાડવાનો હોય, બહેનોને અનામત જે કોઓપરેટિવમાં એનો સવાલ હોય, મહિલા તલાટી હોય, તાલુકા ટીડીઓ મહિલા હોય, જ્યાં મહિલા હોય ત્યાં, આવા અનેક નાના મોટા કલ્પના બહારના કામો. એના આધારે જો મારા માટે કંઈ કહેવું હોય તો મને મત નહીં આપતા. પણ આ ત્રણ પ્રૂવડ નકામા પક્ષો છે જેને તમારા મતની પડી જ નથી ને મત મળ્યા પછી એની પ્રમાણિકતા નથી. એવા ઠેકાણે બાપુની બાર મહિનાની સરકાર માટે, જેના માટે ગુજરાતનો સુવર્ણકાર કહી શકાય. પ્રજા પોતે વટથી કહેતી કે અમારી સરકાર છે, વિધાઉટ એપોઇન્ટમેન્ટ માટે મળી શકાય. આરટીઓ આરટીઆઈ આપણે અમલ કરેલું, ટ્રાન્સપરન્સી અમલ કરી, ડબલ રોડ આપણે ગુજરાતમાં શરૂ કર્યા, કેબિનેટ બધે લઈ ગયા અને રાજકોટમાં લાવ્યો ત્યારે મગફળીની નિકાસબંધી સો એ સો ટકા ઉઠાવી લીધી. અનેક નાના મોટા પ્રશ્નો. એવા ઠેકાણે જો આ ત્રણથી બચવું હોય અને નવી ઇનિંગ શરૂ કરવી હોય તો બાપુ જૂના છે, નવા નથી. અને એટલા માટે તમારે નક્કી કરવાનું છે કે તમારે કઈ બાજુ રહેવું. જો ભારતીય જનતા પાર્ટી સામે વાંધો હોય તો ગુજરાતની સાત કરોડની પ્રજા બંને વિધાનસભા કડી અને visavadarના બાય ઇલેક્શનના મતદારો ઉપર આશાની મીટ માંડીને બેઠા છે. અમે દુખી છે, અમે મરી ગયા, ભય નીચે ડર ડરાવે છે ભારતીય જનતા પાર્ટી, ધમકાવે. એ બધામાંથી તમે બે વિભાગના મતદારો અમારી લાગણી વ્યક્ત કરીને મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને હરાવો. અને ભારતીય જનતા પાર્ટી હારે તો પછી માની લો કોંગ્રેસ જીતે કે આપ જીતે, કોઈ ફરી પાછું એ ભાજપ જ જીતે છે. અને એટલા માટે આ લોજિકથી હું કહું છું કે બાપુનો જો તમે કોઈ પણ જાતનો વાંધો ન હોય વિશ્વાસ કરશો તો વિશ્વાસઘાત નહીં થાય. જાહેર જીવનમાં જૂઠું બોલ્યા નથી, લોકોને મત લેવા માટે લોકોને છેતર્યા નથી. અને એટલા માટે બીજેપીના મની પાવર, મસલ પાવર, અધિકારીઓનો દુરુપયોગ બધું જ હોય. કોંગ્રેસ પાસે બી પૈસા ઘણા હશે, આપના બી પૈસા ઘણા વાપરે છે એ લોકો. બાપુ જેવા છે એવા, કોઈ પૈસાના આધારે મની પાવર, મસલ પાવર નહીં, મોરલ પાવર. હું કોઈનું ટેમ્પરેચર આવ્યું હોય ને એના એના કપાળ ઉપર હાથ મૂકું ને ડિગ્રી ઓછું થાય, આવી માનવતાના આધારે પાર્ટી લઈને આવ્યો છું. હ્યુમન ટચ, માનવીને હું પૂછવા તું કેમ છે, દુઃખી છે તો કેમ છે, લાય હું રસ્તો તને કાઢી આપું, હું તને મદદ કરું. અને ભૂતકાળમાં આવા અનેક સેંકડો દાખલાઓ દુઃખી લોકોને મળવા આવ્યા હોય સુખી થઈને જાય, રડતા આવ્યા હોય હસતા થઈને ગયા હોય, આવું બનેલું છે. અને એના આધારે visavadar અને કડીના મતદાર ભાઈ બહેનોને વિનંતી કરવાનો છે કે તમને વાંધો ના હોય તો નથી આનાથી બીજેપીને ફરક પડવાનો નથી, કોંગ્રેસ કે આપણે બાપુને તમારે ફરક પડવાનો છે. તમારે એક બાપુની સીટ જીતે પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીનો ભાલો, આ ભાલો જીતશે તો ભાલાની અણી ગાંધીનગરમાં બેઠેલી બીજેપી સરકારને વાગશે. તમે ત્યાં સીધા ભાલો લઈને જ જવાના, તમે ભાજપનું કૂતરું બી મારી શકવાના નથી, પણ બટન દબાવીને ભાજપને જો આ માર પાડશો તો આ ભાલાની અણી ત્યાં સીએમની ખુરશી નીચે થશે. અને બીજેપી પછી સારું કરે તો વેલ એન્ડ ગુડ, ન કરે તો સત્યાવીસ ક્યાં દૂર છે.
તો આ હતા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના શંકરસિંહ બાબુ. તે પણ કહી રહ્યા છે કે અમારી પાસે તો મજબૂત ઉમેદવારો છે, એક જ વાતમાં એક જ સોલ્યુશન આવી જાય. જોવાનું રહ્યું કે આ ત્રિપાંખીયો જંગ જામતો હતો ત્યાં હવે ચાર પાંખોવાળી પતંગ બનવાની છે. આ પતંગ પવન વેગે દૂર ઉડે છે અને કોણ પોતાનો પક્ષ મજબૂત કરે છે એ હવે આવનારો સમય બતાવશે. ત્રણ પાર્ટીઓએ તો હવે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, ત્યારે શું ભાજપ ફરી વખત ભૂપત ભાયાણીને ઉતારશે કે ત્યાં કોઈ બીજાને ઉતારશે તે પણ એક પ્રશ્ન રહ્યો છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી અને અહેવાલો લઈને અમે તમારા સુધી આવતા રહેશું, તો તમે પણ Navajivan News સાથે જોડાયેલા રહો. તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.